માવઠાની મુશ્કેલી ખેડૂતોને પડ્યા પર પાટું માર્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ. અમરેલી જિલ્લામાં ધારીના દુધાળા ગામના ખેડૂતોને રોવાનો વારો આવ્યો. ભારે પવન સાથે વરસેલા સિઝન વગર વરસાદથી બાગાયતી પાકને ભારે નુકસાન પહોંચ્યું છે, જેમાં કેરીના પાકને સૌથી વધુ માઠી અસર પહોંચી. આંબાવાડીઓમાં આંબા પરથી કેરીઓને વેરવિખેર કરી નાખી. અચાનક વાતાવરણ પલટીને પડેલા વરસાદથી ખેડૂતોની સઘળી મહેનત પર પાણી ફરી વળ્યું. આંબા પરથી કેરીઓ નીચે ખરી પડી છે અને હવે આ નીચે પડેલી કેરીઓનું કંઈ ઉપજે તેમ નથી.
જોરદાર ચક્રાવત આવી અને અમારા બગીચાનો પૂરેપૂરો નષ્ટ કરી નાખ્યો છે. નેવું ટકા પાક ફેલ ગયો છે. તો આ માટે તંત્ર કોઈ પણ રીતે તાત્કાલિક સર્વે કરી અને અમને ખેડૂતોને તાત્કાલિક ઊભા કરવા માટે સહાય કરે તે બરાબર વ્યાજબી છે.
અમારા દુધાળા ગામમાં બેથી ત્રણના ટાઈમમાં ફૂલ વરસાદ, ફૂલ પવન સાથે જોરદાર બધું ચક્રવાત આવ્યો છે અને નેવું ટકા અમારે નુકસાની થઈ છે, પ્લસ દસ ટકા જ બાકી રહ્યું છે. આખા વર્ષની મહેનત અમારે આમાં બગીચામાં હોય છે, એટલે અમારો પાક અત્યારે નિષ્ફળ ગયો છે બધું. બીજી બી ઘણી બધી નુકસાનીઓ છે. બરફનો પણ જોરદાર વરસાદ થયો હતો, બધું સાથે જ હતું. એટલે અમારે કોઈ હવે અપેક્ષા નથી વધારે કે આ કુદરતી પાકમાંથી અમે લઈ શકીએ.